Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ સવાર સવારના વાગી ગયા છે 9:30, 9:45 થઈ ગયા છે અને હાલ આપણે રેડી થઈ ગયા છે. તો આપણે જઈએ છીએ પાલિતાણા. તો જાય છે પાલિતાણા અને જવાનું તો વહેલા, પણ અમારે થઈ ગયું છે મોડું. કોના કારણે ખબર? આના કારણે. એના કારણે હંમેશા અમારે મોડું જ હોય, એમાંય પાલિતાણા જવાનું હોય.
મિષ્ટુને હજી એને તૈયાર કરી નથી, પણ કાંઈ નથી કર્યું વાત કરવા.
થઈ ગઈ છે. હાલો હાલો જોવા. મિષ્ટુબેન રેડી થઈ ગયા છે અને નવડાઈ ધોવડાઈને બધું તૈયાર કરી નાખ્યું છે, પણ એને પપ્પાની વાટે વાટે અત્યાર લગી લટક્યું છે. એને સાદા કપડાં પહેરાવી દીધા છે, કારણ કે હજી ખબર જ હતી મને મોડું થાય એટલે નવા કપડાં જ નથી પહેરાવાના. હવે નીચે જઈને નવા પહેરાવાના ને એને પપ્પા રેડી થઈ ગયા છે એટલે નીકળવું જ છે, કારણ કે થઈ ગયો છે શૈલેષ ફૂલ તડકો અને મીઠાને લાગી જાય એટલા માટે. બાકી તો આપણે તો ટુ વ્હીલમાં જવાનું છે, એટલે ફોર વ્હીલમાં જવાનું તો 12 વાગે જાત ને તોય હાલે, પણ ટુ વ્હીલમાં જવાનું એટલે બેનને તડકો લાગી જાય એ પણ જોવું પડે, એટલે ફટાફટ રેડી છે.
એવું નથી, હું તમને કહી દઉં, જો કોઈ પણ દીકરીને એના મમ્મી પપ્પાને જવાનું હોય ને એટલે મોડું થઈ કે મોડું શું કામ કરો, મોડું શું કરો, નીકળવામાં જોઈએ એમ કરો.
હા, કહી દો કહી દો.
બહુ તમે ઘડીક વારમાં પણ નીકળો છો, ઘડીક વારમાં નીકળો છો. આ બે પોઈન્ટ છે.
નહીં, એ વાત સાચી છે. હું કહું છું એ કે છે ને એ એને ક્યાંક જવાનું હોય ને એટલે ગમે એટલે 8 વાગે ને એટલે જાગીને એનાથી નાહી ધોઈને હેઠા આવી આવે, મને એમ થાય ઓહો. અને
ગલત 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 છે.
હું તમને દેખાડીશ દેખાડીશ.
આ તમે જે લોકો મારી વેદના સમજે છે ને એ લોકો જરીક માર્ક કરજો કે હું કવિ હાસું છે કે ખોટું છે, બરાબર છે? કે ત્યાં જવાનું હોય ને ત્યાં એને બહુ ઉતાવળ હોય, બહુ ઉતાવળ હોય, બહુ ઉતાવળ. બીજે ક્યાંક જવાનું હોય ને તો નિરાંતે જાવ તો નિરાંતે, અને આવામાં અંદર આમ હાન પડી જાય ને તો અહીંયા ભોગતા છે, બરોબર? તો આ રીતના બધું હાયલું જાય છે, બરોબર? હારો હાલો, બને રહ્યો વિડીયોમાં, મળીએ. ચાલો મિત્રો, જમી લીધું, સોરી સિરાવી લીધું. મિષ્ટુબેન ટબક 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 હાલ્યા આવે છે,
હા, એનો
બરોબર છે? વાસણ ધોવે છે. હાલો હાલો, હવે નીકળીએ ફટાફટ, બરોબર છે? Bye, tata tata, you. ચાલો હવે ઘાસલેટ નાખી દઈએ અને પછી નીકળવાનું છે, બરોબર છે? તો ઘાસલેટ નાખાવીને 10:30 વાગ્યે અમે નીકળી ગયા છીએ અમારા ગામમાંથી. જો અમારું ગામ હવે આવે છે શોખ, પછી અહીંથી નીકળીશું.
ચાલો મિત્રો, તો પાલિતાણા પહોંચી ગયા છીએ. તમે જોયું એ રીતે ડુંગર મસ્ત મજાનો રળિયામણો દેખાવા મળે એટલે સમજી જવાનો પાલિતાણા આવી ગયેલું છે. નોન સ્ટોપ અમે લોકો આવ્યા છીએ, બરોબર? એક પણ હોલ્ટ કર્યો નથી. મિસ્ટુના કારણે એક પણ હોલ્ટ કર્યો નથી. બાકી બીજો કઈ પ્રોબ્લેમ નતો, બાકી એકાદો હોલ્ટ અમારો હોય જ તે, બરોબર? હાલો ગાવરડી, જલ્દી જલ્દી જલ્દી, હાલો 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 હાલો. ચાલો પાલિતાણા બસ પહોંચવાનું છે, બરોબર? બને.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે પાછા આપણે પાછા મતલબ કે આપણે પહોંચી ગયા છે પાલિતાણા. આણે અડધે સુધી દેખાડતા દેખાડતા આવતા હતા. હવે ફાઇનલી પાલિતાણા પહોંચી ગયા છીએ અને બેનને પહોંચ્યા ને પછી જગાડ્યા છે. એ જો દાદાને ખોળામાં આવીને બેસી ગયા ને આવતા હોય બા આગળ વહી ગયા. અને અહીં મારા દાદા સુતા છે હાલ. ઝાઝા ભાગે નવા ઘરે હોય છે, પણ એ લોકો બહાર ગયા છે એટલે અહીંયા તેડી આવે છે પપ્પા હાલ સાંજના. એ લોકો ગયા છે બહાર, તો બધા અહીંયા ગયા છે. અને મારા દાદાજી આજ સુતા છે, જઈએ ને ભલે હુતા થોડી વાર જ. અમે આવ્યા પગ્યા ને શૈલેષને પાણી પાયું ને મેં પાણી પીધું. શૈલેષ થાકી ગયા સરખાઈને કા ક્યાંય હોલ્ટ હોલ્ટ જ ન કરવા દીધો. એ કે હોલ્ટ કરો, મેં ના ના નથી કરવો. અને અહીંયા એના બા દાદા બેનને રમાડે છે. હા, તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, પછી પાછા મળીએ. ઓકે દાદા, જો સાના સાના દાદા બોલે જ છે. લે. તારી સોડી સાંભળવાય નથી દેતી.
જાય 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 જાય.
હા, તો અમારી ગાડીમાં ભાઈ જગ્યા નહોતી હો.
હા.
માં પાછળની જગ્યા હતી, માં પાછળની જગ્યા હતી, તારી જ નહોતી. દાદા એમ કે દાદા.
દાદા રાધે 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 બોલ તો.
એ નક્કી નહોતું, 9 સાડા 9 નક્કી થયું આવવાનું એટલે.
દીદી રાધે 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 તાણે તાણે બગાડ બા રાધે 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 રાધે.
રાધે રાધે કહેતો. જો દાદા રાધે રાધે કરે, કઈ કઈ જો રાધે રાધે. હા. બેન જો ખાવાનું શરૂ કરી દીધું છે બેને, અને દાદાએ બપોરા કરી લીધા છે.
મમ્મી આને રોટલી દે અહીંયા.
ત્યાં બપોરા શરૂ છે જો.
હાલો. દાદા આમ નામ દાળ ભાત ખાઈ લીધા, મમરી પડી રહી, પણ એને ખમણ ન ખાધા.
અને અહીંયા બપોરા થાય છે હવે.
અને મીશુબેન ના બપોર અહીંયા થાય છે. કા મીશુ? એ મીશુ, આકલી. હા, દાદા બપોરા કરીને લાંબા થયા છે.
અહીંયા.
બા, દાદા કહેવાય, દાદા એમ કે.
અહીંયા ઘરે જ જવો બટા હવે.
તાર પપ્પાને હા.
હાલો હવે ઘરે બટા. હાલો મિત્રો, 5 વાગ્યા છે ને હવે નીકળવાનો સમય થઈ ગયો છે.
ટાટા કરજો બધા.
ટાટા કહેજો, હાલો.
અરે વાહ, ટાટા કરતા આવડી ગયું.
આ થરકો ઊભો કરી.
ટાટા, અરે વાહ. હાલો.
બા કરે છે.
બાય.
હાલો, ગાડી હાકો, હાલો.
ચાલો મિત્રો, પાલીતાણાની ગલીઓમાંથી હવે બહાર નીકળી રહ્યા છીએ. એટલી બધી લૂ છે નહીં. મિસ્ટરબેનને આગળ લેવા હોય તો પછી લેવું. અત્યારે હું એવું લાગતું નથી, કેમ કે આરામ જ કર્યું છે. અને એના મમ્મીએ તો નકરા એના બેન પણ ટાઈમ જ કાઢ્યો છે, બરોબર છે. અને બાકી હું હોઈ ગયો હતો, બરાબર છે. તો સારો, હાલો હવે નીકળીએ, બરાબર. પાલીતાણાની બહાર ટ્રાફિક બહુ છે અને રસ્તો ખરાબ હતો, ભંગાર. સારો, હાલો.
આવી ગયું 100 રૂપિયામાં 7 કિલો, 100 રૂપિયામાં 7 કિલો.
100 રૂપિયામાં 7 કિલો.
4 કિલો, 100 રૂપિયામાં 4 કિલો. લાલ ને મીઠું તરબૂચ આવી ગયું 100.
ઠંડુ કરવું પડે.
સાકર ટેટી આવી ગઈ 100 રૂપિયામાં 4 કિલો, 100 રૂપિયામાં 4 કિલો.
ગરમ ન ખવડાવાય.
લાલ ને મીઠું તરબૂચ આવી ગયું 100.
ચાલો મિત્રો, હું માટે હોલ્ડ કર્યો. હરકી બહાર જો, ધ્યાન રાખજો. ગીદડા આવ્યા, ગીદડા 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 ગીદડા. એક માલધારી હન ધન છેલ્લે છે. મીચુ ભૂ પીવે છે, ભૂ પીવે છે. ઓકે, કાકા છેલ્લે હેલા જશે. હાલો મિસ્ટુબેન થોડા ખાટું થઈને પાછા હેરાન કરે છે. તરબૂચ મૂકી દીધા વાં હે જો, અને આઈસ્ક્રીમ ઢાંકણ કુંડાનો ફેમસ લઈ લીધેલો છે. હાલો મિસ્ટુ ના બાજુ આગળ, એને કાંઈ નહીં થતું, ઉપાધિ નહીં કરતી. કાંઈ વાગ્યું તને? હા, ચાલો હવે નીકળીએ, બરોબર? ચાલો મિત્રો, પોગી ગયા ઘર, ઘર, ઘરે પોગી ગયા, ઘરે પોગી ગયા. ચાલો, બા તો ઘરે છે નહીં, ક્યાં ગયા છે? અડકે પડકે કંઈક બેઠા છે. સારું હાલો, તાળા બાળા ખોલી લે, મળીએ. બનાવ્યો વિડીયોમાં. બધું સુનસાન છે, કોઈ કોઈ ઘરે નથી, કોઈ એટલે કોઈ ઘરે નથી. કા મિષ્ટુ? મિત્રો, તો મિષ્ટુબેન ખાય છે પૂઠી આઈસ્ક્રીમ, બરોબર છે? ઘર ઘરાવો અને અમારા અહીંયા ફેમસ છે, એટલે અમારા ગામડામાં ઠાકરકુંડાનો. તો મિષ્ટુ થોડો ખાય છે. એમાં કાજુ બદામ ને થાબડી પેંડા ને એવું બધું આવે ને ઘરે ને પ્યોર ઓરિજિનલ દૂધનો હોય છે, બરોબર? એમ બધા બહુ જાતા હોય ઠાકર અને આપણા મિત્રનો જ છે. સારું હાલો, પહોંચી ગયા, મળીએ આગળ કન્ટિન્યુ. મિસ્ટરબેન થોડો ટાઢા થઈ જાય ને, ટાઢા એટલે, બરોબર છે? ચાલો મિત્ર, તો હું ને મિસ્ટુબેન આવી છીએ જે જે કરવા. ક્યાં જવું જે જે કરવા? બા અહીંયા વાળો કાઢીને બે ગયેલા જ છે અને અમે જ આવીએ જે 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 એની મમ્મી તરસી થઈ ગયેલી છે. ચાલો અમે જે જે કરી નાખીએ, જે જે કરી અને મળીએ. ઓકે ઓકે, હાલો. ચાલો, દીવાબત્તી થઈ ગઈ છે. મિસ્ટર વગાડ દો, વગાડો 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 વગાડ દો. અરે વાહ, હારું હાલો, જમી લઈએ, વાળું પાણી કરી લઈએ, પછી મળીએ. ચાલો, મિસ્ટુબેન ખીચડી ખાય છે.
કોને ખીચડી ખાવી છે?
બરાબર છે. કોને ખીચડી ખાવી છે? ખીચડી ખાવી છે? હે હે.
રોટલો ન ખવાય, ખીચડી.
હાલો હાલો મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ, થાકી ગયા છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching.
Mishu Tata, Mishu Tata, Mishu Tata.
Mishtu તો દાંત કાઢતી બહુ બંધ થઈ ગયું. Tata કહી દો, Tata Tata કહી દો. અરે વાહ, thank you for watching, bye.